છે ને એકદમ અદ્ભુત જગ્યા? લાગે છે આને કુદરતના ખોળે જ બેઠા છે. તમને લાગતું હશે કે આ ક્યાં આવી ગયા અને ક્યાં છે આ જગ્યા? એના માટે તો વિડીયો જોવો પડશે ને.
So welcome to our day two of trip. આજે બીજો દિવસ છે. અમે લોકો સવાર સવારમાં વહેલા ઉઠી ગયા હતા અને સરસ મજાનું એટમોસ્ફિયર છે. ચા નાસ્તો કરવાનો બાકી છે, એ થઈ રહ્યો છે, તો આપણે અંદર જઈશું. પણ વાતાવરણ પણ એટલું મસ્ત છે ને બહાર કે આમ એવું થાય કે બેસી રહીએ આમ સૂર્યનારાયણની અંદર. ઠંડુ મસ્ત, આ બધા પાંદડાનો અવાજ આવે છે, બહુ જ મસ્ત લાગે છે. અને આજે બીજા દિવસમાં શું કરીએ છીએ અમે, ક્યાં જઈએ છીએ, બધું તમને બતાવીશું. પહેલાં ચા નાસ્તો કરી લઈએ. તો અહીંયા બટાકા પૌવાની પ્રિપરેશન થઈ રહી છે. એઝ યુઝ્યુઅલ અમારા ચોપર માણસ રાખ્યો છે અમે એક એક નવા ગયો છે એટલે આને સબસ્ટિટ્યૂટ રાખ્યો છે. અને બીજી સાઈડ અમારે પ્રિપરેશન ચાલે છે ચા મૂકવાની. તો ચાલો ચા મૂકી દઈએ પહેલાં. અને બટાકા પૌવા કોણ બનાવશે આજે?
શ્વેતા.
શ્વેતા બનાવવાની છે?
યસ.
હમ. તો ચાલ, તું ચા મૂકી દે.
પીવી છે ને તમારે બધા ચા?
તો પીવાની તો ખરી ને. સરસ મજાના બટાકા પૌવા થઈ ગયા છે. બધાના પોતપોતાના જોડે આવી ગયા છે બટાકા પૌવા ને ચા.
સોરી, એક વાસણ વધારે આલું છું.
એક્સક્યુઝ મી. બટાકા પૌવા ને ચા. એટલો બધો પવન છે ને કે એવું લાગે છે કે બહુ જ વેણવાળું પાણી છે, પણ એકચ્યુઅલી છે નહીં એવું. બહુ જ મસ્ત વાતાવરણ છે. ઓહો હો હો, જો ઉપરથી તાપ આવે છે થોડો થોડો. My God, awesome. Ready થઈ ગયા છે આટલું સરસ વાતાવરણ છોડીને, બટ ટ્રેલ પણ એટલી જ મસ્ત છે, એટલે રેડી થઈને ફટાફટ ગાડીમાં બેસી જઈએ. જેટલું લેટ કરીશું એટલું અહીંયા આગળ નવાનો ટાઈમ ઓછો મળશે.
તો let's ગો.
તો અમે પહોંચી ગયા છે Saint Regis Park or something like that. અહીંયા હવે ઉપર હાઇક કરીને જવાનું છે અને ટોપથી પછી વ્યૂ દેખાશે. તો let's go, ચલો તમને બી જોડે જોડે લઈ જઈએ.
ચાલો ફટાફટ. Bhailu is also ready.
નહીં જોડે ચાલ.
અને હું પણ તૈયાર છું. તો અમે અહીંયાથી સ્ટાર્ટ કરી છે ટ્રેલ અને અહીં જઈ રહ્યા છે. અત્યાર સુધી તો બહુ મસ્ત દેખાઈ રહ્યું છે. I hope કે આખી ટ્રેલ મસ્ત હોય વિથ the end point. જે પોઈન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ અમે જોવા જઈએ છે એ બહુ જ મસ્ત હોય. I hope. Let's go, ફટાફટ ચડી જઈએ એટલે આપણને વ્યૂ જોવા મળે. હું તમને પણ બતાવું. ચાલો ચાલો.
દસ કિલો દસ કિલોમીટરની હાઇક છે ને, હજી સુધી થઈ છે પોઈન્ટ ફોર્ટી એટ અને ઓલરેડી પંદર મિનિટ થઈ ચૂકી છે. થર્ટી સેવન મીટરનું એલિવેશન છે. I don't know કે કેટલા વાગે ઉપર જઈશું, ત્યાંથી નીચે આવીશું. અને હજી તમે જ્યાં રહીએ છીએ ત્યાં લેક છે, જે તમે ગઈકાલના વ્લોગમાં જોયું, ત્યાં તો હજી નાવા જવાનું છે અમારે. Will see શું થઈ શકે છે.
આવું ભઈલું.
અને સૌથી ખુશ છે આ માણસ, જોઈ લો તમે, આ પ્રાણી, not the માણસ. પાછળ છે આસુ અને Gunja, ને તો અહીંયા થોડા નાના અમથા દેખાઈ રહ્યા છે શ્વેતા અને પાર્થ. અને કુલદીપ તો ખબર નહીં, અમારો મેનેજર તો કઈ આગળ જતો રહ્યો છે.
એ મેનેજ કરી રહ્યો છે. This is our first lookout. જુઓ તમે.
એટલો સરસ વ્યૂ છે ને, એટલું સરસ પહાડો. આપણે નાના હતા ત્યારે કેવું દોરતા હતા, પહાડોની વચ્ચે એક લેક હોય, તળાવ હોય કે નદી હોય, એક્ઝેક્ટલી એવું જ છે. બધા તળાવની વચ્ચે, અરે માઉન્ટેન્સની વચ્ચે એક સરસ મજાનો લેક છે. એટલું મસ્ત લાગે છે, એટલો સરસ પવન આવે છે અને પાંદડાનો અવાજ એટલો બધો છે કે મારે એટલું જોશથી બોલવું પડે છે, પણ વ્યૂ બહુ જ મસ્ત છે. વર્થ it છે આટલું બધું ચડીને આવું.
આ ક્ષણ કદાચ શબ્દોમાં સમજાવી શકાય તેવી નથી. આ શાંત સરોવર, આ અઢી ઘડીનું નળખું પવન અને આ પહાડોના મૌન સંદેશા મને મારા અંદરના અવાજ સાથે જોડે છે. અહીં આવીને સમજાય છે કે જીવનમાં કેટલી શાંતિ છુપાયેલી છે, જ્યાં મોબાઈલના નોટિફિકેશન નહીં પણ પંખીઓની ટહુકાર છે, જ્યાં કોઈ દરકાર નથી કે સમય શું બતાવે છે, કારણ કે અહીં સમય પણ ધીમે ચાલે છે. એ વાદળો, એ વનરાજી અને આ અજોડ દ્રશ્ય મારા માટે માત્ર પ્રવાસ નથી, એ એક અનુભૂતિ છે, એક અનુભવ છે જે હૃદયમાં હંમેશા જીવંત રહેશે. આયખાભર યાદ રહી જાય એવો આ દિવસ અને આજે અહીં આ ક્ષણે હું ભરપૂર છું, ધન્ય છું.